નવરાત્રી મહોત્સવને લઈને યુવાધનમાં ગરબા રમવા માટે થનગનાટ જોવા મળી રહી છે. પારંપરિક રીતે ત્રણ તાળી, બે તાળી અને દોઢિયુના ગરબા રમવામાં આવે છે. જો કે દર વર્ષે કલાકારો દ્વારા નવા સ્ટેપવાળા ગરબા પણ તૈયાર કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ કલાકારોએ અવનવા સ્ટેપવાળા ગરબા તૈયાર કર્યા છે. નવરાત્રિના એક બે મહિના અગાઉથી જ કલાકારો સ્ટેપવાળા ગરબા તૈયાર કરવામાં લાગી જતા હોય છે અને આ સાથે જ ખેલૈયાઓ પણ નવરાત્રિ પહેલાં જ ગરબા પ્રેક્ટિસમાં લાગી જતા હોય છે, જેમાં યુવક યુવતીઓ સાથે નાના બાળકો પણ ગરબા પ્રેક્ટિસ કરતા હોય છે.
પહેલી વાત તો એ છે કે નવરાત્રિ આવે એટલે બે મહિનાથી અમારી તૈયારી શરૂ થઈ જાય છે. અને બીજી વાત કે જે Vadodara ના ગરબા જે આપણા પારંપરિક જે જળવાઈ રહ્યા છે એ Vadodara માં જ જળવાઈ રહ્યા છે. અધર સિટીમાં તમે જોશો તો ગ્રુપ બનાવીને એ લોકો ગરબા રમે છે, પણ આપણા Vadodara ના ગરબા પંદરથી વીસ પબ્લિક, પંદર પંદરથી વીસ હજાર પબ્લિક એક સાથે સર્કલમાં ફરે છે. એટલે હજુ પણ આપણી એ પરંપરા Vadodara માં જળવાઈ છે અને જે યુનેસ્કોમાં આપણું નામ છે ગરબાનું, એ Vadodara વાસીઓએ હજુ પણ જારી રાખ્યું છે. અને આપણી જે પરંપરા છે, જે તાળી અને ચપટી, એની જ આપણે પ્રેક્ટિસ સાથે અને વર્કશોપ પણ અમે રાખીએ છીએ કે જેથી આપણા પારંપરિક ગરબા છે એ જળવાઈ રહે. અને એ જ એ જ બધી પબ્લિકમાં અને એ જ બધામાં અમે આ વસ્તુ ફેલાઈ રહ્યા છે કે આપણા જે પારંપરિક જે ગરબા છે એ જળવાઈ રહે, અને એ જ અમે અત્યારે કોશિશ પણ કરી રહ્યા છે. મારું નામ શ્વેતા તંબોલી છે.
અમે લોકો પહેલાં પ્રેક્ટિસ શરૂ કરી દઈએ છીએ અને પ્રેક્ટિસ કરીએ ત્યારે અમને એવું જ ફીલ થાય છે કે જ્યારે અમે ઘર ગ્રાઉન્ડમાં જ ગરબા રમી રહ્યા છે. પછી અમારી પ્રેક્ટિસ પૂરી થાય એટલે અમે નવરાત્રિમાં અલગ અલગ ગ્રાઉન્ડમાં, જેમ કે એલવીબીમાં જઈએ, નવલખીમાં, યુનાઇટેડ વે પર કે આપણા કોઈ ગરબા થતા હોય ત્યાં જઈએ છીએ. ત્યાંથી અમે ફર્સ્ટ ક્રમાંક, બીજો ક્રમાંક કે ત્રીજો ક્રમાંક એવું મેળવીને અમે આવતા હોય છે. અમારું અલગ અલગ ગ્રુપ બધે ડિવાઈડ થઈ જાય છે અને અમે બસ એ જ પ્રાર્થના કરીએ છીએ કે આ વખતે જે અંબાલાલ કાકાએ આગાહી કરી છે એ વરસાદ ના પડવો જોઈએ અને અમારી ગરબાની પ્રેક્ટિસ પણ સફળ થઈ જોઈએ અને બધાના મન સારી રીતે ગરબા રમી શકે.
તમે વાત કરે ગ્રાઉન્ડમાં તો ગરબા રમવા જાઓ જ છો, પ્રેક્ટિસ કરતી વખતે કેવી મજા આવે છે ગરબા રમવા?
હા, પ્રેક્ટિસ વખતે તમને એવું જ ફીલ થાય છે કે અમે જાણે ગ્રાઉન્ડમાં જ ગરબા રમી રહ્યા છે. અમને એવું લાગતું જ નથી કે અમે અહીંયા પ્રેક્ટિસ કરી રહ્યા છે. એવું જ ફીલ થાય છે કે અમે ગરબા ગ્રાઉન્ડમાં જ રમી રહ્યા છે.
તમારું નામ?
મારું નામ પટેલ કલ્પુ છે.
આ વર્ષે તો છેલ્લા દસ વર્ષથી અમે હું નવરાત્રિમાં ગરબા રમી રહી છું અને છેલ્લા દસ વર્ષથી જ અમે લોકો અમારું જે ગરબાનું ગ્રુપ છે તો બે તાળી, ત્રણ તાળી અને દોઢિયું તો રમે જ છે, પણ અમારું ગ્રુપ નવી નવી સ્ટાઇલ કરી રહ્યું છે. આપણી જે અધર સિટીમાં અલગ અલગ રીતના ગ્રુપ કરીને ગરબા રમે છે, પણ આપણું જે Vadodara નું જે નાના બાળકોથી માંડીને યુવાધન છે તે આપણી જે ગરબાની પરંપરા છે એ તો જળવાઈ રહી છે, પણ અમે દર વર્ષે દોઢિયામાં, ત્રણ તાળીમાં, બે તાળીમાં નવી સ્ટાઇલ ઉમેરી રહ્યા છે. અને આ વર્ષે અંબાલાલ કાકાએ આગાહી કરી છે કે ત્રણ દિવસ વરસાદ તો આવવાનો છે, પણ તો પણ વરસાદ પડશે તો પણ અમારી છેલ્લા બે મહિનાથી એટલી જ પ્રેક્ટિસ ચાલે છે અને અમારો ગરબા રમવાનો ઉત્સાહ એટલો બધો અનેરો છે અને એ ગરબા અમે અંબે માતા અમારા નવ દિવસ ખૂબ જ સફળતાપૂર્વક પાર કરે એવી અંબે માતાના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ. જય અંબે.
તમે જે નવી સ્ટાઇલ શોધી છે ગરબાની, તો જે લોકો શીખવા આવી રહ્યા છે તે શું કહી રહ્યા છે, તેમાં કેવો જોવા મળી રહ્યો છે?
જે લોકો નાના બાળકોથી માંડીને યુવાધન શીખવા આવી રહ્યું છે ગરબાની પ્રેક્ટિસ કરવા, એ લોકોમાં પણ અનેરો ઉત્સાહ છે અને અમારી પ્રેક્ટિસ પણ સક્સેસફુલ થઈ રહી છે અને અમે એટલા જ ઉત્સાહથી પ્રેક્ટિસ પણ કરી રહ્યા છે લાસ્ટ ટુ મંથ્સથી અને અમારી પ્રેક્ટિસ પણ સફળ થાય અને વરસાદ ન પડે એવી અંબેમાના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ.
શું નામ તમારું?
મારું નામ Parmar Apeksha. Thank you so much. જય અંબે.
અ, મારું નામ આર્યા ભાવિક પટેલ છે. હું અગિયાર વર્ષની ઉંમર છે મારી અને અમારી તૈયારી ગરબા અ, નવરાત્રિના બે મહિના પહેલાં શરૂ થઈ જાય છે. હું અને હું લાઈક જ્યારે નાની હતી ત્યારે મારી મમ્મીને મેં જોઈ જોઈને ગરબા શીખ્યા છે. મેં થ્રી યર્સની હતી ત્યારથી મમ્મીને જોતી હતી ને ગરબા શીખતી અત્યાર સુધી આવી છું ને આજે આ વર્ષથી હું ગરબા મમ્મીને જોઈ જોઈને એટલા પ્રોપર શીખી ગઈ છું કે હવે અમને પ્રેક્ટિસ અમે રોજે પણ કરીએ છીએ પ્રેક્ટિસ અને મમ્મી મારી મને બહુ ફાઇન ગરબા શીખવાડે છે અને અમે રોજે ટુ મંથ્સથી નવરાત્રિના પહેલાં પ્રેક્ટિસ કરીએ છીએ અને અમારી ટુ ટુ થ્રી અવર્સની પ્રેક્ટિસ હોય છે. અને હવે બસ જસ્ટ નવરાત્રિ નેક્સ્ટ વીક છે, તો અમારા બધાનું, લાઈક મારું, મમ્મીનું ને ઓલ પ્લેયર્સનું એવું આમ એક્સાઇટમેન્ટ હોય છે કે જેની કોઈ વાત જ નથી. અને નવરાત્રિ એટલે બહુ બહુ મોટો તહેવાર છે અમારી માટે.
મારું નામ દ્રિશાના છે અને મેં ટ્વેલ્વ યર્સની છું અને મેં ગરબાની પ્રેક્ટિસ ટુ મંથ્સથી અહીંયા કરું છું. મારું સ્કૂલ ટ્યુશન પતાવીને પછી અહીંયા આવું છું અને પછી અહીંયા ગરબાની પ્રેક્ટિસ કરું છું.
તમે અગિયાર વર્ષના છો, પરંતુ તમને ગરબાનો કેવો શોખ છે?
મને ગરબાનો બહુ જ શોખ છે.
કેટલા મહિના પહેલાથી તમે નવરાત્રિની તૈયારી શરૂ કરી?
બે મહિના પહેલાં.
અને તમે એક બાજુ સ્કૂલે પણ જાઓ, ગરબાની પ્રેક્ટિસ પણ કરો, તો કઈ રીતે તમે બધું સંભાળો?
સ્કૂલથી પછી ટ્યુશન પછી અહીંયા આવું અને પછી અહીંયા ગરબા રમું, એવી રીતે બેઉ વસ્તુ સચવાઈ જાય.
મારું નામ યાના ઠાકોર છે અને હું અગિયાર વર્ષની છું અને મને ગરબાનો બહુ જ શોખ છે.
તમે તૈયારી કેવી રીતે કરી છે ગરબાની?
આમ અમે તૈયારી એમ અમે મેં અને મારી મમ્મી ચણિયાચોળી શોધીએ, પછી જ્વેલરી શોધીએ, પછી અમે પ્રિપેરેશન બધું નવરાત્રિ પહેલાં કરી લઈએ બધી.
ગરબાની પ્રેક્ટિસ કરો છો, કેટલા સમયથી ગરબાની પ્રેક્ટિસ કરો છો?
અમે રોજ મેં બે યા ત્રણ કલાક ગરબા માટે નીકાળું છું.
શાળામાં ભણો છો, ગરબાની પ્રેક્ટિસ પણ કરો છો, ક્યાં ગરબા રમવા જવાના?
અમે એલવીપીમાં ગરબા રમવા જવાના છે.
ત્યાં વિજેતા થવાનો વિચાર ખરી? વિજેતા થઈને આવશો?
હા, થઈને જ આવીશું.